તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પીએમ મોદી એમ કહેવાય છે કે ગઈકાલે શપથ લેવા માટે ગયા હતા રાષ્ટ્રભવનમાં. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પીએમ મોદી ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બની ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે જે શપથ લેવા ગયા હતા ત્યાં એક દીપડો જોવા મળ્યો છે, એવો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, લોકો પણ વીડિયો જોઈને ચોંકી ગયા છે અને ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે બિલાડી છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પીએમ મોદી જ્યારે શપથ લેવા ગયા હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે રાષ્ટ્રભવનની અંદર દીપડો જોવા મળ્યો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ભારતના વડાપ્રધાન પીએમ મોદી ત્રીજી વાર બની ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે રાષ્ટ્રભવનની અંદર દીપડો જોવા મળ્યો છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને લોકોમાં પણ હાહાકાર મચી ગયો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કે ફરીવાર બીજા વીડિયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.